શ્રી કન્યા કેળવણી મંડળ ઊંઝા સંચાલિત ઊંઝા નાગરિક સહકારી બેંક લિમિટેડ ગર્લ્સ પોલિટેકનિક ઊંઝા ખાતે આજરોજ વયનિવૃત્ત વિદાય સમારંભ તથા ઇનામ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઊંઝામાં વર્ષ 2023-24ના વર્ષની શ્રેષ્ઠ નંબર પ્રાપ્ત કરનાર તાલીમાર્થીઓને મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં સન્માનિત કરવામાં આવ્યા હતા તથા સંસ્થાના બે વયનિવૃત્ત થતા કર્મચારીઓ એવા એક ચંદ્રકાંત કાશીરામભાઈ પટેલ તથા રાજેન્દ્રકુમાર ભીખુજીભાઈ ચૌધરીના વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રિન્સિપાલ, કન્યા કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, વિદ્યાર્થીગણ, શિક્ષકગણ અને વયનિવૃત્ત થનારના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વર્ષ 2005માં સ્ટેનો કમ કોમ્પ્યુટરમાં અભ્યાસ કરી ચૂકેલા અને હાલમાં મહેસાણા કોર્ટમાં વકીલાત તરીકે પ્રેક્ટિસ કરનાર નરેશ પરમાર અને ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલમાં મહેસાણા જિલ્લાના કામ કરનાર ભાવિનભાઈ ભાવસાર, તેઓ રાજેન્દ્ર કુમાર ભીખાભાઈ ચૌધરીના વિદ્યાર્થી રહી ચૂક્યા છે. તેઓ પણ આ પ્રેરક પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આજે જે પ્રસંગ છે, શું કહેવા માંગશો અને આપનો પરિચય આપજો.
હું ડૉક્ટર જેબી પટેલ, આ કન્યા કેળવણી મંડળમાં સહમંત્રી તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું. આ ગર્લ્સ પોલિટેકનિક કોલેજની વિદ્યાર્થીનીઓએ પોતાની તાલીમ પૂરી કરીને એમનો વિદાય સમારંભ છે. ત્યાર પછી જે વિદ્યાર્થીનીઓએ ટોપ કર્યું છે તે વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારંભ છે અને સાથે સાથે આ સંસ્થામાંથી બે કર્મચારીઓ વયનિવૃત્તિના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, તેવા શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ અને રાજેન્દ્રકુમાર ચૌધરીનો વિદાય સમારંભ છે. એમ કહીએ તો આ ત્રિવેણી સંગમ જેવો સમારંભ છે અને આ સમારંભમાં બધી કોલેજની વિદ્યાર્થીનીઓ, સંસ્થાના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે અને બંને કર્મચારીઓના સંબંધીઓ, એમના મિત્રો અને એમના હિતેચ્છુઓ પણ આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા છે અને બધાએ આ વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે અને બંને નિવૃત્ત થતા કર્મચારીઓને એમનું શેષ જીવન નિરામય અને સ્વસ્થપૂર્ણ રહે અને જીવનમાં હંમેશા કાર્યપ્રવણ રહે, ગતિશીલ રહે એવી શુભેચ્છાઓ પાઠવી છે અને આ સમારંભને બધાએ ભેગા મળી અને શોભાયમાન કર્યો છે.
આપનું નામ જણાવજો અને શું કહેવા માંગશો આજના પ્રસંગ વિશે?
હું ડૉક્ટર અમૃતલાલ નારાયણભાઈ પટેલ, કન્યા કેળવણી મંડળનો ટ્રસ્ટી છું. પહેલાં સેક્રેટરી અને પ્રમુખ રહી ચૂક્યો છું. અત્યારે બે નિવૃત્ત થતા કર્મચારીઓના વિદાય સમારંભમાં અને ઇનામ વિતરણના પ્રસંગમાં હું હાજર છું. સર્વને આશીષ. જય હિન્દ.
શું કહેશો? આપનું નામ જણાવજો અને કેવો પ્રસંગ હતો આજનો?
મારું નામ ચૌધરી રાજેન્દ્ર કુમાર ખુમજીભાઈ.
શું કહેશો આજના પ્રસંગ વિશે?
આજના પ્રસંગમાં શ્રી કન્યા કેળવણી મંડળે મને પૂરેપૂરો સહયોગ આપ્યો છે. અમારી સંસ્થામાં એમને જે વસ્તુ, જે જરૂરિયાત હોય એ પૂરી કરી છે, તો એમનો હું ઋણી છું.
આપનો પરિચય બતાવજો અને શું આજના કાર્યક્રમ વિશેની મહત્વ?
સમારોહ છે તમારો.
ચંદ્રકાંતભાઈ કે પટેલ, આ સંસ્થાના ઇન્ચાર્જ સંચાલક છું અને સિનિયર ક્લાર્ક તરીકે મેં 1992થી સેવા આપી છે. 39 વર્ષ મારું શેષ જીવન બધું લગભગ 75% જીવન અહીંયા પૂરું કર્યું છે. મને આ સંસ્થાએ જે મોટો કર્યો છે, મને વિકાસ કર્યો છે, એના માટે હું સદા ઋણી છું અને સદા એના ઋણ ચૂકીશ.